નમસ્કાર મિત્રો, તો તમારું સ્વાગત છે મારી આ હવામાન માહિતી આપતી યુટ્યુબ ચેનલ ઉપર. હું છું તમારા મિત્ર રાકેશ મોઢવાડિયા. તો સૌથી પહેલાં તો આ ચેનલ ઉપર તમે નવા હોય અને હજી પણ ચેનલની સબસ્ક્રાઈબ ન કીધી હોય તો એકવાર સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, એટલે હું વિડીયો અપલોડ કરા એટલે તમારા મોબાઈલના સ્ક્રીન સુધી જોવા મળે. તો અત્યારે આપણે સ્થિતિની વાત કરીએ તો જે સિસ્ટમ છે, લો પ્રેશર સિસ્ટમ, તે રાજસ્થાનના ભાગો ઉપર સક્રિય છે અને આવનારા સમયમાં સિસ્ટમ પશ્ચિમ તરફ ગતિ કરશે. એટલે આજે સિસ્ટમનો જે મિડ લેવલ ઉપર ટ્રફ છે તે અત્યારે આપણે પૂર્વ કચ્છ, ઉત્તર ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્ર સુધી વિસ્તરેલો છે, એટલે કે લંબાયેલો છે. તો તે ભાગોમાં અત્યારે આપણે વરસાદની ગતિવિધિ પણ જોવા મળી રહી છે. ત્યારબાદ આવનારી આપણી 24 કે 36 કલાકમાં ટ્રફ છે તે વધુ વિસ્તારોમાં લંબાશે, એટલે કે હવે જે આવનારી જે 24થી 36 48 કલાક છે આ ટાઈમમાં આપણે વરસાદની ગતિવિધિ જેમ કે સૌરાષ્ટ્રના બીજા ભાગોમાં પણ વરસાદની ગતિવિધિમાં વધારો થશે, જેમાં આપણે મોરબી, સુરેન્દ્રનગરના અમુક ભાગો, રાજકોટના ભાગો, જામનગર, દ્વારકા, પોરબંદર સાઈડના ભાગોમાં આપણે ટ્રફની અસરથી વરસાદની ગતિવિધિ આપણે એમાં વધારો થશે. કચ્છના મોટા ભાગના વિસ્તારોમાં આપણે આ સમયમાં વરસાદની ગતિવિધિમાં વધારો જોવા મળશે અને કચ્છમાં આનો સારો લાભ પણ મળશે. જો કે સૌરાષ્ટ્રમાં પણ પશ્ચિમ સાઈડના ભાગોમાં આપણે સારો લાભ મળશે, છતાં જે દક્ષિણ સૌરાષ્ટ્ર છે તેમાં પણ આનો ઘણો બધો આપણે વરસાદનો લાભ મળે તેવી શક્યતાઓ આપણે લાગી રહી છે. જોકે આ છૂટો છવાયો રહેશે એટલે બધા મિત્રો માટે વરસાદ ન પણ જોવા મળે એટલે પણ વરસાદની ગતિવિધિમાં જરૂરથી વધારો થશે તે ભાગોમાં પણ, સૌરાષ્ટ્રના જે બાકી રહેલા બીજા વિસ્તારોમાં પણ. તો મુખ્ય આપણે અસર જોઈએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં પણ આની ઇફેક્ટ જોવા મળશે. બાકી જે સૌરાષ્ટ્રના પશ્ચિમ સૌરાષ્ટ્ર છે, ઉત્તર સૌરાષ્ટ્ર છે, કચ્છના બધા ભાગો છે, આ વિસ્તારમાં આપણે વધુ અસર જોવા મળશે. પણ બાકીના વિસ્તારોમાં પણ ઓછા વધતા પ્રમાણમાં વરસાદની ગતિવિધિમાં વધારો થશે. જે આની જે મુખ્ય અસર છે તે આપણી 21 તારીખ સુધી જોવા મળશે. જો કે 20 બાદ આંશિક રીતે અસર થોડીક ઓછી થઈ જશે, પણ છૂટો છવાયો વરસાદ કદાચ 21 તારીખ સુધી આપણે જોવા મળે. તો આની અસર છે તે આવનાર 24 કે 36 કલાકમાં આપણે વધવાની છે અને વરસાદની ગતિવિધિ છે તે આવનાર સમયમાં હવે આપણે જોવા મળશે. જોકે કેટલા વિસ્તારમાં પડે, કેટલામાં વારો આવે ને કેટલા બાકી રહી જાય એ ન કહી શકાય, પણ ઘણા બધાનો વારો આવે એવી અત્યારે આપણે શક્યતાઓ લાગી રહી છે. તો જેનો વારો આવી જશે એના માટે આગાહી હાચી અને જેને નહીં આવે એના માટે આગાહીઓ ખોટી, આવી રીતે બધું થશે. એટલે ઘણા બધા વિસ્તારનો વારો આવનાર સમયમાં આવવાનો છે અને વરસાદની ગતિવિધિમાં વધારો થવાનો છે. એટલે આવનારી 24 કે 36 48 કલાક હવે આપણા માટે અહેમ છે. કેટલા કેટલા વિસ્તારનો વારો આવે તે આગળ આગળ આપણે જોઈએ.
તો ત્યારબાદ આપણે 22 તારીખથી ફરીથી વરસાદની ગતિવિધિમાં ઘટાડો નોંધાશે, એટલે જે ત્યારબાદ જેનો વારો બાકી રહી જાય તેમને કદાચ પાણી ચાલુ કરવાનું હોય તો ત્યારબાદ આપણે થોડા દિવસ પૂરતું ફરીથી વરસાદની ગતિવિધિમાં કંઈ પણ વધારો થાય તેવી શક્યતાઓ લાગતી નથી. કેમ કે 25 તારીખ આજુબાજુ બંગાળીની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ બનશે, તે મધ્ય ભારત સુધી તો આવશે, ત્યારબાદ કદાચ તેનો ટ્રફ છે તે લંબાય સૌરાષ્ટ્ર સુધી, સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છ સુધી, તો તેના હિસાબે આપણે કદાચ 26 તારીખ પછીથી એક મધ્યમ વરસાદનો રાઉન્ડ છે તે આવી શકે છે. પણ તેની શક્યતાઓ અત્યારે આપણે 50થી 60% જ ગણશું, કેમ કે કેવી રીતે શું પરિબળ કામ કરે તે સમય નજીક આવે જ આપણે ખબર પડે. આંશિક રીતે આપણે થોડી ઘણી શક્યતાઓ માની રહ્યા છે, કદાચ તે સિસ્ટમની ઇફેક્ટ સૌરાષ્ટ્ર ગુજરાત માટે 26 તારીખ પછી જોવા મળે. તો આ હતી આજની માહિતી. તમે વિડીયોને એકવાર જરૂરથી બીજા લોકો સુધી શેર કરી દેજો. ફરીથી મળીશું નવી અપડેટમાં, ત્યાં સુધી રજા આપશો. આભાર.